રાત્રિ દરમિયાનનું જે લાઇટિંગ, ખાસ કરીને મુખ્ય પ્રવેશદ્વાર છે, વિશાળ પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યું છે, એનો રાત્રિનો નજારો પણ જોવાલાયક છે અને આહલાદક છે. આપ જોઈ શકો છો કે આ 280 ફૂટ ખૂબ પહોળું ગેટ બનાવવામાં આવ્યો છે, મુખ્ય પ્રવેશદ્વાર છે અને ખાસ કરીને લાઇટિંગથી લઈ અને તમામ પ્રકારનું આકર્ષણ અહીં છે. સાધુ સંતોના ફોટા પર દરેક પર લાઇટ રાખવામાં આવી રહી છે. તો આપ જોઈ શકો છો કે મુખ્ય પ્રવેશદ્વારમાં રાત્રિનો નજારો કંઈક અલગ છે. અલગ અલગ લાઇટિંગથી સમગ્ર દ્વારને શણગારવામાં આવ્યું છે. પણ રાત્રિ દરમિયાન જે pramukhswami મહારાજની મૂર્તિ છે તેનો નજારો પણ જોવાલાયક છે, આહલાદક છે. વિવિધ પ્રકારની લાઇટિંગ આપવામાં આવી રહી છે. સ્વામીજીના દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવે છે. રાત્રિ દરમિયાનની મિત્રો વાત કરીએ તો અહીં રાત્રે વધારે લોકો આવતા હોય છે, ખાસ કરીને શહેરના લોકો. અને 360 ડિગ્રી તમામ માહોલ રાત્રિનો ગેટ છે, લાઇટિંગ સાથે ગેટ શણગારવામાં આવ્યો છે. 360 ડિગ્રીમાં તમામ વિડીયો તમને હું બતાવીશ. આટલા માણસો આવતા હોવા છતાં પણ અહીં શૌચાલયની ખૂબ જાળવણી રાખવામાં આવી રહી છે. અહીં કલાકે કલાકે સાફ સફાઈ કરવામાં આવે છે શૌચાલયની અંદર. ભાઈઓ બહેનો માટે અલગ વિભાગ છે અને બહુ સરસ મજાની કામગીરી છે. અહીં પીવાના પાણીના પરબ પણ રાખેલા છે. દરેક થોડી થોડી જગ્યાના અંતરે આપ જોઈ શકો પીવાના પાણીના પરબ પણ રાખવામાં આવેલા છે. ખાસ કરીને અહીં શતાબ્દી ઉત્સવની અંદર pramukhswami ઉઘાન છે તે મહત્વનું આકર્ષણનું કેન્દ્ર છે. ખાસ કરીને લાઇટિંગથી લઈને વિવિધ પ્રકારના ફૂલ, છોડ, ઝાડનું નિર્માણ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજાની લાઇટ આપવામાં આવી છે. દરેક ઝાડવા, વૃક્ષો જે અલગ રીતે બનાવવામાં આવ્યા છે. આ જ્યોતિ ઉઘાન કહેવામાં આવે છે. અને આપ જોઈ શકો છો અનેક અનેક પ્રકારની વિવિધ કલરની લાઇટો દ્વારા અહીં શણગાર કરવામાં આવેલો છે. ખાસ કરીને આ નજારો તમારે મિત્રો જોવો હોય તો રાત્રિ દરમિયાન જ વધારે આનંદ થશે તમને, કારણ કે જે મુખ્ય મુદ્દો અહીં છે, મુખ્ય બાબત હોય તો એ છે લાઇટિંગ. લાઇટિંગના આધારે જ અહીં ખૂબ સરસ મજાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો.
કે એના મોડ્યુલ બનાવવામાં આવે છે. ખાસ કરીને લાઇટિંગથી લઈ અને જે મોડ્યુલ માથે જે ભાર મૂકેલો છે, અલગ અલગ ઊંટની પર વજન મૂકેલો છે, તે આપ જોઈ શકો છો કે તે અલગ અલગ કલરની અંદર લાઇટ દ્વારા તેનું નિર્માણ કરવામાં આવેલું છે. તમામ વસ્તુઓ કોઈ ખાસ ચાર્જ નહીં, પરંતુ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને તમામ વસ્તુનું અહીં નિર્માણ કરવામાં આવેલું છે. કોઈ મોંઘી વસ્તુ નથી, પરંતુ આપણે વેસ્ટ કચરો કે કહીએ તે આ વેસ્ટમાંથી બેસ્ટ દરેક વસ્તુ અહીં બનાવવામાં આવેલી છે. આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો કે મહારાણા પ્રતાપના ચેતક ઘોડાનું અહીં મોડ્યુલ બનાવવામાં આવેલું છે. પોતાના માલિક મહારાણા પ્રતાપની સેવા માટે ચેતક ઘોડો પ્રત્યેક પડકારને ઓળંગી ગયેલ અને તે અહીં વિઝ્યુઅલ ખૂબ સરસ મજાનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવેલું છે. ખાસ કરીને અલગ અલગ વસ્તુનું નિર્માણ કરી કલર અને સાથે સાથે વિવિધ લાઇટિંગ દ્વારા અહીં ચેતક ઘોડો બનાવવામાં આવેલો છે.
એમ આવી ગયા.